ધાનેરામાં આવેલ ઉમિયાનગર સોસાયટીના જાહેર માર્ગો પર પાણી ભરાયા, લોકો હેરાન પરેશાન. ધાનેરામાં આવેલા ઉમિયાનગર સોસાયટીના જાહેર માર્ગો પર પાણી ભરાયા, લોકો હેરાન પરેશાન, કેટલાક વાહનો ફસાયા. લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા ઘર માલિકો હેરાન પરેશાન. ધાનેરા નગરપાલિકા તાત્કાલિક પાણીનો નિકાલ કરાવે તેવી લોકોની માંગ. તાત્કાલિક પાણીનો નિકાલ નહીં થાય તો આંદોલન કરવાની આપી છે ચીમકી. ત્યારે છેલ્લા ઘણા સમયથી ઉમિયાનગર સોસાયટી, હિંગળાજ સોસાયટી, વલાણી બાગ અને જૂના બસ સ્ટેશન પાસે અવારનવાર વરસાદી પાણી ભરાઈ જાય છે, પરંતુ નગરપાલિકા દ્વારા ચાર જગ્યામાં પાણી ભરાઈ જાય છે પણ કાયમી નિકાલ લાવવામાં આવતો નથી, જેના કારણે ધાનેરામાં થોડો વરસાદ પડે તો પણ આ ચાર જગ્યા પર પાણી ભરાઈ જાય છે અને ઉમિયાનગરમાં તો લોકોના ઘરોમાં પાણી જતા રહે છે. અવારનવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ નિકાલ ન આવતા લોકો મુશ્કેલીનો સામનો કરે છે અને રાહદારીઓ અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ જાય છે. જેથી નગરપાલિકા દ્વારા તાત્કાલિક આ પાણીના નિકાલ માટેની કાયમી વ્યવસ્થા કરાવે તે જરૂરી છે, નહીંતર લોકો હવે આક્રોશમાં જોવા મળી રહ્યા છે અને હવે લોકો આંદોલન કરવાની પણ ચીમકી આપી રહ્યા છે. જેથી ધાનેરા નગરપાલિકા દ્વારા તાત્કાલિક પાણી નિકાલના પ્રશ્નની સોલ્યુશન લાવે અને લોકો આ મુશ્કેલીમાંથી બહાર નીકળે તેવું ઈચ્છી રહ્યા છે.